રામ રામ, બાપા સીતારામ, જય માતાજી બધાને. તો જો અમારે સરસ મજાની વાવણી થઈ ગઈ છે અને અમે જો સોંપવા આવી ગયા છીએ કપાસિયા. તો દિયાબેન મુહૂર્ત કરે છે. પરંપરાગત જો ચોખાનો, મગનો અને કંકુનો સાચો કરવાનો છે અને શ્રીફળ પાડવાનું છે. કાંક બોલતો જાય, હે ધરતી માં.
હમણાં પગે લાગુ તો એ કહું ને કાક.
હોનું ઉગાડીએ.
બીજ વાવી છે ને હોનું ઉગાડજો એમ કે. હોનાના બી કરજો, હોનાના નકરો કાંઈ પણ ચાંદીના કરજો જ નહીં.
મેં કીધું રૂપિયાનું હોપારી ભૂલી નથી ગઈ ને હું પાછી.
ચોખા ઉગવાના, મગે ઉગવાના, કંકુ ઉગવાનું.
ઈ કાંઈ ન
છેલ્લે નાખો ને અહીંયા.
તે કંકુ કયું હોય?
છેલ્લે નાખો એમ અને કંકુ એમ કહું.
સરસ મજાના દિયાબેન મુહૂર્ત કરે છે અને વાવણી થઈ ગઈ છે.
અડધું કંકુ તો જ નહીં.
એ તો ઢોળાય જ તે.
ઢોળાય હશે કંકુ.
એ તો સારું, કંકુ ઢોળાય નહીં તો સુકન થાય.
કાચ તૂટે તો અશુભ થાય.
આ અહીંયા સાનલા કઈ પેલા પાંચ.
અહીં કઈ નહીં.
ક્યાં?
અહીંયા પાંચ કર, અહીંયા આમ આમ કર ને પાણા નથી કરવા ને કઈ. હા.
પાણો તો ઓલો શ્રીફળ.
આમ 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 કઈને બાપા.
કાપીને આ
નાખો જોઈએ.
ઢગલું કઈ ના કંકુ ઉગશે ખબર.
હમ.
હવે કઈ માણાને.
એ હવે કર માણાને.
સાનલા વાળો માણા આવી ગયા છે અહીંયા. અને મેં સાવ ભાઈ આવી ગયા છે કપાસિયા સોપા, આંકડા આગળ આગળ ઓળ જાહે.
પક્કા ભાઈ રહી ગયા બાકી.
હગા ભાઈ આમથી આવે છે તો મુહૂર્ત કરી દે કે ઉથલ વળી ન્યાય પોકી જાય.
હા.
સરસ મજાની વાવણી થઈ ગઈ છે કપાસિયા.
એ ધરતીમાં શ્રીફળ ઊભું ફટવું જોઈએ એટલે વાવણી સક્સેસ.
ઊભું ફાટે તો આડું ફાટે.
આડું ફાટું ભાઈ.
ફોજ તો ખરા આખું.
કે મારે પાણી પીવું કે.
પાણી પી લે વાર.
એમણામ ફોડવાનું હોય તાંથી માર થોડુંક.
પાણી ઠલવા દે ખાઈ.
મારી છે.
ફૂટી ગયું.
આડું ફાટ્યું.
ઓલામાંથી હોય, એમાંથી ન હોય.
આમાં શું?
હા.
આ નાનું છે.
તો એમાંથી
ભાઈ એમણા મૂકી દે.
ના એટલે અહીંયા.
પાણો દે હરી એક ક્યાંકથી લઈ.
અહીં જરા લ્યો.
સૌ સાકું લાવ્યા છે.
હાલે.
હા, થેલી મશે.
એ કે તાંડાનું ઉતારી છે.
તાંડનો ઉતારે એમ.
જા ઉતારીએ ખરા ઢાળ.
આવો તો ખરા બાજુ પેલા.
આ પાણો દીધો મેં.
સરસ મજાના સા નખાઈ ગઈ.
કપાસિયા સોપાઈ જાય હબદમ.
આમાં માલે એવું છે બધા.
કેમાં?
હેઠળ તો આમ પાણી ભર્યું, થોડાક આગળથી મરડી લીધા.
હા, તો અમે સોંપી દેવું ને.
હે?
અહીં તમે સોંપી દેવું.
એમને ઢાંડો ગોઠણ અમુક ફૂટી જાય ને બોલ.
અલે ભાઈ, ગળું મોટું કર.
સમજે હમણાં સમજે જઈ.
અલ્યો કે ભાઈ, ગળું મોટું કરો.
માવો હા હા.
એટલે માવો ખાતો ન ખાતો, ગળ તો ખાવો પડે ને તમારે મુહૂર્ત નો.
તો માવો ન ખવાય ને. એ હાલો ને જઈએ રે કપાસિયા સોંપવાને, ખબર દુઃખ છે રે, ગોઠલા સડશે રે. હા ભાઈ, અમારે હારા હારી વાવણી થઈ ગઈ છે. જેને જેને વાવણી થઈ હોય એ કોમેન્ટ કરજો. અને વરસાદ અંધારો છે ત્યારે બાજુ અને કપાસિયા સોંપી છે.